ધી પંચમહાલ જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંઘ લીમીટેડ, ગોધરાની એકાવનમી વાર્ષિક સાધારણ સભાનું આયોજન દૂધ સંઘના પટાંગણમાં કરાયું. પંચમહાલ, મહીસાગર તેમજ દાહોદ આ ત્રણેય જિલ્લાના પશુપાલકોના જીવન ધોરણને સતત ઊંચું લાવી તેમને આર્થિક રીતે સદ્ધરતા બક્ષવાના ઉમદા હેતુને સાર્થક કરતી તેમજ પશુપાલકોની જીવાદોરી સમાન ધી પંચમહાલ જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંઘ લીમીટેડ, ગોધરાની એકાવનમી વાર્ષિક સાધારણ સભાનું આયોજન દૂધ સંઘના પટાંગણમાં કરવામાં આવ્યું હતું. દૂધ સંઘ સંયોજિત દૂધ મંડળીઓના ચેરમેનો, દૂધ સંઘના નિયામક મંડળના સભ્યો હાજર રહ્યા હતા. સભાની શરૂઆતમાં દૂધ સંઘના અધ્યક્ષ જેઠા ભરવાડે નાણાકીય વર્ષના નફા નુકસાન, વેપાર ખાતા તેમજ સરવૈયા વિશે હાજર સભાસદોને માહિતી આપી હતી. સતત પ્રગતિના ઉચ્ચતમ શિખરો સર કરી વિકાસના માર્ગે અગ્રેસર થઈ વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસ દરમિયાન દૂધ સંઘે સો કરોડ કિલો દૂધ સંપાદન કરવાની સિદ્ધિ હાંસલ કરી છે, તેમજ રૂપિયા પાંચ હજાર ચારસો ચાલીસ કરોડનું દૂધ તેમજ દૂધની બનાવટોનું વેચાણ કરેલું છે. ગત વર્ષની સરખામણીમાં વેચાણમાં એકત્રીસ ટકાનો વધારો થયો છે. વર્ષે બે હજાર ત્રેવીસ ચોવીસમાં સભાસદોને મહત્તમ વીસ ટકા ડિવિડન્ડ આપવામાં આવ્યું, તેમજ દૂધ સંઘે વર્ષ દરમિયાન કરેલી પ્રગતિ તથા આવનારા વર્ષોમાં અમલમાં આવનાર દૂધ સંઘના વિવિધ પ્રોજેક્ટોની જાણકારી આપી હતી. સભાના અંતમાં દૂધ સંઘની અવિરત વિકાસ ગાથામાં સહયોગી તમામ સરકારી, સહકારી, નાણાકીય સંસ્થાઓ તેમજ અધિકારીઓનો દૂધ સંઘના મેનેજિંગ ડિરેક્ટરે હૃદયપૂર્વક આભાર માન્યો હતો.